Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. જોકે ડિસ્ચાર્જ રેટ ઓછો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. શનિવારના રોજ નવા એકસો ચોસઠ પોઝિટિવ કેસ આવતા કુલ આંક અડતાલીસ હજાર છસો એકોતેર થયો છે. તો કોરોનાથી વધુ એકના મોત સાથે મૃતક એક હજાર એકસો વીસ થયો છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા છેતાલીસ હજાર ચારસો સત્તર પર પહોંચી છે. Surat શહેરના જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. જોકે નવા કેસ સામે ડિસ્ચાર્જ રેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. શનિવારે Surat મહાનગરપાલિકા અને Surat જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં એકસો અઠ્ઠાવીસ અને જિલ્લામાં છત્રીસ મળી કોરોનાના નવા એકસો ચોસઠ પોઝિટિવ કેસ સાથે કુલ કેસનો આંક અડતાલીસ હજાર છસો એકોતેર થયો છે. આ સાથે શહેર જિલ્લામાં વધુ એકના મોત સાથે કોરોનાથી મૃત્યુઆંક એક હજાર એકસો વીસ થયો છે. Surat શહેરમાંથી એકસો એકત્રીસ અને જિલ્લામાંથી સત્તાવીસ મળી કુલ એકસો અઠ્ઠાવન દર્દી કોરોનાને માત આપી સાજા થયા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા સુડતાલીસ હજાર ચારસો સત્તર થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર એકસો ચોત્રીસ છે, જેમાં Surat સિટીમાં કુલ છત્રીસ હજાર ત્રણસો પંદર કોરોના પોઝિટિવ કેસમાંથી આઠસો છત્રીસના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ બાર હજાર ત્રણસો છપ્પન કોરોના પોઝિટિવ કેસમાંથી બસો ચોર્યાસીના મોત થયા છે. Surat સિટીમાં ચોત્રીસ હજાર છસો એકોતેર અને Surat જિલ્લામાં અગિયાર હજાર સાતસો છેતાલીસ દર્દી કોરોનાને માત આપી ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four news.